અંતે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપનારા મૌલાનાની મુંબઈથી ધરપકડ કરવામાં આવી છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Gujarat પોલીસે રવિવારે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા બદલ મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશ મૌલાના સલમાન અઝહરીની અટકાયત કરી હતી. મુંબઈ પોલીસે મૌલાના અને અન્ય બે વિરુદ્ધ આઈપીસીની કલમ એકસો ત્રેપન, પાંચસો પાંચ, એકસો અઠ્યાસી અને એકસો ચૌદ હેઠળ કેસ નોંધ્યો છે. સલમાન અઝહરીને પહેલા ઘાટકોપર પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવ્યો છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે મૌલાનાને સેંકડો સમર્થકો ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયા હતા અને તેમની તાત્કાલિક મુક્તિની માંગણી કરી હતી. આ વિસ્તારમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેથી પોલીસે સુરક્ષા કડક કરી હતી. મૌલાનાએ ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર એકઠા થયેલી ભીડની માઇક દ્વારા સંબોધિત કરી અને શાંતિ જાળવવાની અપીલ કરી. તેમણે કહ્યું હતું તેણે કહ્યું કે ન તો હું ગુનેગાર છું, ન તો મને અહીં ગુનો કરવા લાવવામાં આવ્યો છે. તેઓ જરૂરી તપાસ કરી રહ્યા છે અને હું પણ તેમને સમર્થન આપી રહ્યો છું. જો મારું નસીબ હોય તો હું ધરપકડ કરવા તૈયાર છું. રવિવારે મોડી રાત્રે ગુજરાત પોલીસે મૌલાના અઝહરીને બે દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ પર મુંબઈથી જૂનાગઢ લાવવામાં આવ્યો હતો. મૌલાના સલમાન અઝહરી સામેના કેસમાં સંદર્ભ ગુજરાત પોલીસે ભારતીય દંડ સંહિતા કલમ એકસો ત્રેપન બી અને પાંચસો પાંચ હેઠળ કેસ નોંધ્યો છે. બે સ્થાનિક આયોજકોની ઓળખ મોહમ્મદ યુસુફ મલિક અને અઝીમ હબીબ ઓડેદરાની ધરપકડ કરવામાં આવી છે. મુફ્તી અઝહરીએ ગત બુધવારે જૂનાગઢના સેક્શન બી વિસ્તારમાં એક કાર્યક્રમ દરમિયાન વાંધાજનક ભાષણ આપ્યું હતું. શનિવારે તેમના ભાષણનો વિડીયો ઇન્ટરનેટ પર વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસે જૂનાગઢમાં કાર્યક્રમમાં આયોજકોની ધરપકડ કરી હતી અને મૌલાનાને પકડવા માટે સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર આયોજકોએ કાર્યક્રમ માટે પરવાનગી માંગી હતી કે અઝહરીનું સંબોધન ધર્મ અને વ્યસન મુક્તિ વિશે જાગૃતિ ફેલાવવાનું હશે, પરંતુ તેમણે પોતાના સંબોધકોમાં ભડકાઉ શબ્દોનો ઉપયોગ કર્યો હતો. ન્યૂઝ એજન્સી જણાવ્યું હતું કે મૌલાના અઝહરીના વકીલે કહ્યું કે ઇસ્લામિક ઉપદેશ તપાસમાં સહકાર આપવા તૈયાર છે, પરંતુ આ સંબંધમાં પોલીસ તરફથી કોઈ પ્રતિક્રિયા જોવા મળી નથી. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.